નમસ્કાર બાળમિત્રો, આજે આપણે શીખવાના છીએ સળંગ સૂત્ર શ્રેણી. તો પહેલા સમજીએ કે સળંગ સૂત્ર શ્રેણી શું હોય છે. તો જુઓ, સળંગ સૂત્ર શ્રેણી એટલે એમાં 2 2, 3 3, 4 4 એવા જૂથ બનાવેલા હોય છે. બે બે ના જૂથ હોય, ત્રણ ત્રણ ના જૂથ હોય, ચાર ચાર ના જૂથ હોય, તો એવી રીતના જૂથ હોય છે. અને પછી એ જે જૂથ હોય એમાં કેટલાક અંગ્રેજી એબીસીડીના મૂળાક્ષર ખૂટતા હોય એ આપણે મૂકવાના હોય છે, બરાબર? તો હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું છું. એમાં ખૂટતા જ્યારે મૂળાક્ષર મૂકીએ છીએ ને, એટલે સળંગ જ શ્રેણી બનવી જોઈએ. અને આવા પ્રશ્નો જો તમારે ઉકેલવા હોય તો વિકલ્પ, તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા જુઓ, એક ઉદાહરણ આપ્યું છે, એમ પછી અહીંયા ખાલી જગ્યા, એમ ખાલી જગ્યા, પછી એમ એન, પછી ખાલી જગ્યા, પછી એન એમ ખાલી જગ્યા, એમ એન, બરાબર? તો હવે પહેલા તો આપણે શું કરવાનું? તો પહેલા તમે જુઓ, અહીંયા ગણી લો કેટલા છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. કુલ કેટલા અંદર અક્ષરો છે? તો અહીંયા 12 છે, બરાબર ને? કુલ અહીંયા 12 છે, ખાલી જગ્યા આપણે પૂરીએ ત્યારે. તો હવે આપણને ખબર પડે કે ભાઈ આવું હોય તો અહીંયા 12 હોય એટલે 2ના 6 જૂથ બની શકે, કાં તો 3ના 4 જૂથ બની શકે, કાં તો 4ના 3 જૂથ બની શકે. થાય ને કે બે બેના જોડકા બને તો એવા 6 જોડકા બને, ત્રણ ત્રણની જોડકું બનાવીએ તો એવા 4 જોડકા બને, અને ચાર ચારના જો જોડકા બનાવીએ તો એવા 3 જોડકા બને. પહેલા સમજીએ કે આવા પ્રશ્નને કેવી રીતે ઉકેલવાનો. તો સૌથી પહેલા તમારે છે ને વિકલ્પો ચેક કરવાના, વિકલ્પો પરથી જ જવાબ લખવાનો, જેથી તમને ફટાફટ આવડશે. તો ચાલો આપણે હવે પહેલો વિકલ્પ મૂકીને ચેક કરીએ. તો ચાલો જુઓ, અહીંયા પહેલું શું છે? એન. તો આ પહેલી ખાલી જગ્યામાં શું આવશે? એન. પછી બીજો શું છે? એન. તો બીજી ખાલી જગ્યામાં પણ એન. પછી શું છે? એમ. તો અહીંયા મૂકી દો એમ. અને પછી શું છે? એન, બરાબર? આ રીતે મુકાઈ ગયા પછી આપણે ચેક કરવાનું કે સળંગ શ્રેણી તૈયાર થઈ કે નહીં. તો જુઓ, M N, M N, M N, M N, M N, M N, એટલે કે બે બે ના આપણી સાથે આપણે બે બે ના જ અહીંયા જૂથ બન્યા છે, પણ એ સળંગ આવવા જોઈએ. એમ પછી એન, તો એમ પછી એન જ આવવો જોઈએ. અહીંયા પણ એમ પછી એન, અહીંયા પણ એમ પછી એન, અહીંયા પણ એમ પછી એન, અહીંયા પણ એમ પછી એન. તો આ વિકલ્પ જે છે એ આપણો સાચો કહેવાય. સમજ પડી ગઈ ને? ચાલો બીજું ઉદાહરણ સમજીએ એટલે તમને વધારે ખ્યાલ આવે. જુઓ, અહીંયા છે આવી રીતે ડબલ્યુ ખાલી જગ્યા યુ ડબલ્યુ ડબલ્યુ ખાલી જગ્યા પાછી ખાલી જગ્યા ડબલ્યુ ખાલી જગ્યા એક્સ યુ ડબલ્યુ. તો સૌથી પહેલા તો ગણી લો કેટલા અક્ષર છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. અહીંયા પણ કેટલા છે? તો 12, બરાબર ને? અહીંયા પણ 12 છે, એટલે અહીંયા પણ આ રીતના જોડકા બને. કાં તો 2 ના 6 જોડકા બને, 3 ના 4 બને અથવા તો 4 ના 3 બને. ચાલો હવે આપણે વિકલ્પ ઉપરથી જવાબ શોધવાનો છે. તો પહેલો વિકલ્પ અહીંયા પસંદ કરીએ. ચાલો અહીંયા એક્સ મૂકું પહેલો, બરાબર? પછી અહીંયા યુ છે બીજો, એટલે બીજી ખાલી જગ્યામાં શું આવશે? યુ. પછી શું મૂકું? એક્સ. પણ આટલું મૂકીને પાછું હું ચેક કરી લઉં. ચલો ડબલ્યુ એક્સ યુ ડબલ્યુ. હવે ડબલ્યુ યુ આવી ગયું, તો ડબલ્યુ પછી શું આવવું જોઈએ? એક્સ આવવું જોઈએ. અહીંયા આવ્યું નથી, માટે એ વિકલ્પ આપણો સાચો પડશે નહીં. ઓકે, તો ચલો હવે આપણે શું કરીશું? તો બીજા વિકલ્પ ઉપર જઈએ. અરે તો ચલો અહીંયા પહેલો શું મુકાશે? એક્સ. પછી બીજી ખાલી જગ્યામાં પણ એક્સ. તો અહીંયા જુઓ W X U W, W X આવી ગયો. પછી અહીંયા ડબલ્યુ, અહીંયા ત્રીજામાં આપણે ડબલ્યુ મૂકવું પડે ને, તો અહીંયા જુઓ ડબલ્યુ એક્સ યુ ડબલ્યુ. તો હવે ડબલ્યુ એક્સ પછી શું આવવું જોઈએ અહીંયા? યુ. તો અહીંયા તો ડબલ્યુ આવી ગયો છે, માટે આ વિકલ્પ પણ આપણો ખોટો પડે છે. તો ચાલો આને પણ આપણે રદ કરી નાખીએ. ચાલો હવે આપણે ત્રીજો વિકલ્પ મૂકીને જોઈએ. ચાલો ત્રીજો વિકલ્પમાં ચલો પહેલો શું છે? એક્સ. તો અહીંયા મૂકી દો એક્સ. પછી બીજો પણ શું છે? એક્સ. તો હવે બીજી ખાલી જગ્યામાં પણ એક્સ. પછી શું છે? તો યુ. તો આપણે મૂકી દીધું યુ. અને છેલ્લે શું છે? ડબલ્યુ. ચાલો આપણે ચેક કરી લઈએ. આપણું જૂથ તૈયાર થાય છે સળંગ સૂત્ર શ્રેણીનું. તો ડબલ્યુ એક્સ યુ ડબલ્યુ, પછી પાછું ડબલ્યુ એક્સ યુ ડબલ્યુ. જુઓ ચાર ચારના જોડકા તૈયાર થાય છે અહીંયા, અને અહીંયા પણ ડબલ્યુ એક્સ યુ ડબલ્યુ. તો ચાર ચાર સળંગ સૂત્ર શ્રેણીના આપણને ત્રણ જોડકા મળે છે. તો આ રીતે સળંગ સૂત્ર શ્રેણીના પ્રશ્નો ઉકેલવા ખૂબ જ સરળ છે. જો બાળકો તમારે આવા પ્રશ્નો પૂછાય ને એટલે વિકલ્પ ઉપરથી જ આપણે જવાનું છે, કારણ કે જો આ વિકલ્પ મૂક્યો એટલે આપણને ખબર પડી ગઈ કે આ રીતે સળંગ સૂત્ર શ્રેણી બનવી જોઈએ. તો આવા પ્રશ્નો ઉકેલવા ખૂબ સરળ છે, એટલે આમાં એક પણ માર્ક્સ જવો જોઈએ નહીં. તો આ રીતે તમે સળંગ સૂત્ર શ્રેણીના પ્રશ્નો ઉકેલજો. ચાલો મળીશું હવે આપણે આવતા વિડીયોમાં.